જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે પ્રધાનમંત્રી કિસાન યોજના છે એના અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે હાલમાં. હવે એ વધારી અને દસ હજાર રૂપિયા છે કરવામાં આવશે. નાણાં બિલ જે છે એ નાણાં બિલ જે છે એ સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે અને આ જે નાણાં બિલ બે હજાર પચીસ છે એ ગયા ગુરુવારે રજૂ કરવામાં આવ્યું હતું. તો આપણે ચર્ચા કરીશું કે દસ હજાર માટે કોને માગણી કરી છે, સરકારે આ માગણી સ્વીકારી છે કે નહીં અને ખેડૂતોને આની અંદર ખાતામાં પૈસા કઈ રીતે મળે છે. અને અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતાની અંદર ઓગણીસ હપ્તા છે આવી ગયા છે. વીસમો જે હપ્તો છે એના માટે ખેડૂતો રાહ છે એ જોઈ રહ્યા છે. તો આ જે વીસમો હપ્તો છે એ ક્યારે ખાતામાં આવશે એની પણ આ વિડીયોની અંદર આપણે ચર્ચા છે એ કરવાના છીએ. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી જે વાર્ષિક રકમ છે એ છ હજાર રૂપિયાથી વધારી અને દસ હજાર રૂપિયા કરવાની જે ચર્ચા છે એ ચાલી રહી છે આખા દેશની અંદર. દેશભરના જે ખેડૂતો છે એ એક ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખેડૂતો માટે જે જાહેરાત કરવામાં આવી એના પછી નાણાં બિલ બે હજાર પચીસની રાહ જોઈ રહ્યા હતા. નાણાં બિલ પર કેન્દ્રની અંદર રજૂ થયું છે અને હવે આશા રાખી રહ્યા છે કે આ જે સહાય છે એ છ હજારની બદલે દસ હજાર કરવામાં આવે. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની આપણે વાત કરીએ તો આ યોજના જે છે એ એક ડિસેમ્બર બે હજાર અઢારના રોજ શરૂ કરવામાં આવી હતી. આનો જે હેતુ છે એ નાના અને સીમાંત જે ખેડૂતો છે એને આર્થિક સહાય પૂરી પાડવાનો હતો અને સરકાર આ યોજના અંતર્ગત વાર્ષિક ત્રણ હપ્તાની અંદર ખેડૂતોના ખાતાની અંદર બે બે હજાર રૂપિયા એટલે કે વર્ષના છ હજાર રૂપિયા છે એ આપે છે. વાર્ષિક ખેડૂતોને છ હજાર રૂપિયા છે એ આપવામાં આવે છે. હવે આપણે વાત કરીએ તો ખેડૂતો અને એક્સપર્ટનું એવું માનવું છે કે મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે. બે હજાર અઢાર પછી આપણે વાત કરીએ તો ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને પચીસ એટલે કે સાત વર્ષ થઈ ગયા અને સાત વર્ષની અંદર મોંઘવારી પણ વધી રહી છે, જેના કારણે હવે છ હજાર રૂપિયા છે એ હવે એટલા ઇનફ નથી. જો વધારે રકમ મળશે તો ખેડૂતો ખેતીની અંદર વધારે રોકાણ છે એ કરી શકશે અને છ હજાર રૂપિયાની અત્યારની મોંઘવારી પ્રમાણે છ હજાર ઘણા બધા ઓછા છે. આ પગલું જે છે એ ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂતી આપશે અને સરકાર પણ આ રકમને દસ હજાર રૂપિયા કરવા પર વિચાર છે એ કરી રહી છે. રાજ્યભરની અંદર આપણે વાત કરીએ તો રાજ્યસભામાં ગુરુવારે નાણાં બિલ બે હજાર પચીસ ઉપર ચર્ચા કરવામાં આવી હતી અને આ ચર્ચા દરમિયાન વિપક્ષના જે અધિકારીઓ છે અથવા તો વિપક્ષના જે નેતાઓ છે એમણે ટેરિફના ભારણને લઈને સરકારને ઘેરી લીધી હતી. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના વિક્રમજીત સિંહને ભારત સરકારને કહ્યું હતું કે Pm kisan હેઠળ પ્રત્યેક લાભાર્થી જે છે એ ખેડૂતને છ હજાર રૂપિયા જે વાર્ષિક સહાય મળે છે એને વધારી અને દસ હજાર રૂપિયા કરવી જોઈએ, કારણ કે મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે. હવે પીએમ કિસાન યોજનાની રકમ વધારવાની જાહેરાત છે થાય તો લાખો ખેડૂતોને મોટી રાહત છે મળશે. વધુ નાણાકીય સહાય ખેડૂતોને તેમની કૃષિ પ્રવૃત્તિમાં મદદ કરશે અને તેમની આર્થિક સ્થિતિ છે એની અંદર પણ સુધારો કરશે. હવે વાત કરીએ તો ખેડૂતોને અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતાની અંદર ઓગણીસ હપ્તા છે એ જમા કરવામાં આવ્યા છે અને દરેક હપ્તા હેઠળ સરકાર દેશના ખેડૂતોને બે હજાર રૂપિયા છે એ દરેક હપ્તામાં આપે છે. ઓગણીસમો જે હપ્તો, છેલ્લો હપ્તો છે એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે બિહારના જે ભાગલપુર છે એની અંદર આયોજિત એક ખાસ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. હવે ઓગણીસમો હપ્તો તો બહાર પડી જ ગયો છે. આવી સ્થિતિની અંદર કદાચ એક મહિનો અત્યારે થઈ ગયો છે અને લોકો વીસમા હપ્તાની પણ રાહ જોઈ રહ્યા છે. તો જનરલી વીસમો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર ક્યારે આવશે? હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાના પૈસા દર ચાર મહિને ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવતા હોય છે. કેન્દ્ર સરકાર જૂન મહિનામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો છે એ બહાર પાડી શકે છે અને આ વીસમો હપ્તો કદાચ દસ હજાર રૂપિયાનો પણ હોઈ શકે છે. અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના એ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક મહત્વાકાંક્ષી યોજના છે અને આનો જે ઉદ્દેશ્ય છે એ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.